હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. જો મિત્રો, અહીંયા નાકું વારવા આવ્યો હતો, તો કેમ કે સવારમાં સાડા પાંચ વાગે પાવર આવી જાય, એક નાકું ભરાઈ ગયું હતું. એટલે એક નાકું ભરાઈ ગયું, નાકું વારવા આવ્યો હતો ગાય દોઈને. જો હવે એટલો ત્રાસ્યો છે બાકી. આજ લગભગ બે ચાર કલાકમાં પી જાય, બપોર થાય હતા ટૂંકમાં. હાલો આપણે વાડી ધારા જઈએ. જો અહીંયા પી ગયું છે, ઘા છે ને, આખે આખો તરાસ્યો છે, હેઠ પાણી માં લઈ જવું પડે ખૂણા લગન. એવું કંઈક હાલે છે. વાડીએ જઈને નાસ્તા પાણી કરી લઈ થોડા ઘણા કંઈક, એટલે પાવડો તો આમથી હાલે. એવું કંઈક પાણી હાલે છે. જાઓ, મસ્ત મજાના દાદાના દર્શન કરી લ્યો. તો આવો કંઈક નજારો હે.
કેમ છો બધા? કેમ છો બધા? મજામાં મજામાં છે સર. અત્યારે તો મસ્ત રેડી થઈ ગયા છે. મારા પપ્પા પાણી વારે છે. એક તો વાગ ગયા છે સાડા દસ, આજ મોડું થાય છે જવામાં, આવતા નથી. હવે આવે છે ધીમે ધીમે અહીંયા ધોરિયામાંથી. જો અહીંયા આઈલા આવે એવું બધું હાલે. તો કાલ છે ને અહીંયા એક મીંદડો બેઠો હતો અહીંયા. એક દી ત્યાં ટ્રેક્ટરમાં બેઠો અને એક દી અહીંયા બેઠો હતો. એનું એનું ઘર થઈ ગયું છે. અને હવે તો આમાં મસ્ત ગલગોટા આવવા માંડ્યા. પહેલાં તો નતા આવતા, હવે આવવા માંડ્યા ને હવે આવવા જ મળશે, વધી પડશે આ ગેટને.
તો હાલો, મારા પપ્પા આવી ગયા છે, તો હવે આપણે ભાવા વયા જઈએ.
ફાઇનલી મિત્રો, તો પાણી બાણી આપણે પૂરું થઈ ગયું છે અને બાર હવા બાર જેવું વાગી ગયું. આપણે આવી ગયા છીએ મૂળા લેવા, કેમ કે ઓલી દહીંનું કંઈક બાજરાનું કરતી હતી ને તો ટાઈમ મળ્યો નથી, એટલે આપણે મૂળા લેવા આવી ગયા છીએ. તો આપણે તો અહીંથી બે મૂળા તો કાફી થઈ ગયા, બે ઉપર લઈ વધારે શું કરવું ઉપાડવા જોઈએ, કારણ કે આપણે તો ઘરનું હોય તાજે તાજું લઈ લેવાનું. બે મૂળા આપણે ઉપાડી લીધા છે. હાલો વાડી તરફ જઈ. મૂળા છે ને શિયાળામાં તો જોરદાર ખાવા જ જોઈએ, કેમ કે શરદી, કફ અને ગેસ એમાં મૂળા છે ને બહુ હતી કામ આપે. તો સારું, હાલો હાલો મિત્રો, ઢોરનો નીણ પૂરો કરી નાખ્યો અને બાર હવા બાર જેવું વાગી ગયું છે. આપણે જમી લઈએ. તો અહીંયા કંઈક દહીણાનું કામકાજ હાલે છે બાજરાના, જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો શું બનાવ્યું છે હવે જોઈએ આપણે. તો જો ગલકાનું શાક છે અને મસ્ત મજાના બાજરાના રોટલા છે અને દહીં છે. આમાં શું છે? બટેટા છે ને, મૂળા છે ને, મૂળા છે. તમારે બધાને બાકી હોય ને તો બધા બધા આવી જાઓ ભાઈ. મિત્રો, તો જો હાટી વાગી ગયા, હવે આપણે ઢોર બોર પાઈ લઈ, માતાજીની સેવા કરી લઈ. હાલે માતાજી ઊભી થાય, એ ગંગા ઊભી થાને, ઊભી થાને હવે હાલ, એટલે મારા કામ પતે. હાલો બધાને પાઈ લઈ ઢોર બોરને, પછી ચા પાણી બનાવી. આ માતાજીને છે ને એકને છોડીને પાવ, બાકી તો છે ને બધાને છે ને ડોલે ડોલે પાઈ લો, કારણ કે આ માતાજી છે ને લગભગ તો અડધું બેરલ પી જતી છે એવું લાગે મને. બહુ પાણી પીએ, એક જ ટાઈમ પાણી પીએ, કાયમી એક જ વાર પાણી પીવાનું, એટલે આને ડોલે ડોલે પાવું કાંઈ ભેગું થાય નહીં, એવું કંઈક છે. એટલે પાણી બાણી આજ પી ગયું, હમણાં બે પાંચ દી નિરાય હવે.
ઘડીક ઝરવાઈ હતી.
શું જાણે.
હું ઝરવે ખબર છે કે ઢોર પાય છે, પાંચ મિનિટ ઝરવાઈ ને ટોપડો લઈને હાલો.
સા થઈ ગયો પી લેવાનો, એક ઢોર પછી પાઈ લેવાય.
સારું, તો હવે પીએ જ લેવું ને. હાલો ફેમિલી, તમે કોઈ કપ કોઈને પીવું હોય તો આવી જાઓ. સાઠ રેક સાઠ રેક પછી કંઈ બે કલાક ન હોય ચા પાણી પીવા.
મારે તો વાર લાગે.
એક કલાક કરે એક રેકે દીધી ચા. કાંઈ મસ્તીના કબૂતર આવી ગયા છે. હજી ઢોર પાવાનું તો બાકી જ છે. ગાયને પાઈ, એક બળદને પાયો તો સા થઈ ગયો કમ્પ્લીટ. તો હાલો, એક બળદને પાયો છે. હી આમાંય વધાર્યું. આ બરતું છે ને બે ટાઈમ પાણી પીવે અને ગાય છે ને એક ટાઈમ જ પીવે. આજ બપોરે કાલ બપોરે પીવે એટલે તમને એમ થાય પેટ ફાટી જાય. તો હાલો આપણે એક બરતુને પાઈ લઈએ, પછી નીણ બીણ વાઢી લઈએ. ઊભો થા, ઊભો થા, હાવ આરહુનું ઘર. આ બેઠા બેઠા હાવ આરહ કરે હો, જોરદાર આરહ થાય. અમારે બરધું નહીં રજવાડું છે ભાઈ, કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છે શાકભાજીના બ્લોગમાં. શાકભાજીમાં છે ને જોરદાર ભાઈ ખડ થઈ ગયું છે. નાખેલા છે ને હરખું ચોખ્ખું કરી નીંદી ખોદીને પછી જ પાવવું છે. હમણાં તો આમાં પાણી હાલતું હતું, ત્યાં નવરો થઈ ગયો ને ત્યાં મેથીમાં હસોડા ફૂલ આવવા માંડ્યા. આખરે પાણીની તાણ પડી ને ફૂલ આવી ગયા. અને પાણી જો પાઈ દઉં તો ખડ તો હવે અનલગ થઈ ગયું હતું. આમાં તો નકરું ખડ થઈ ગયું છે, દેખાય. અને સાફ કરી નાખી. અને જા પહેલાં તો શરૂઆતમાં અહીંયા આવીને આ કેર કાપી નાખી એક, કે દુનિયા હમણાં ઊભી હતી, કેમ કે લૂમ તો પાકી ગઈ હતી, પણ કેરનો થાંભલો ખોટો પછી રાખવો કંઈ જરૂરી નહીં. તો સારો બન્યા રહ્યો. અને જા ઊભી દાંતેડી હાંકવાની થાય છે. અમે તો ઊભી દાંતેડી કહી, તમે હાથીડાને શું કયો એમ કહેજો કોમેન્ટમાં. હા સારું, હાલો કન્ટિન્યુ. હું આ મીંદડી પાસે તું આ વાસણ ઉટકાઈશો?
પીએ સા.
હા, એ સા પીતી હતી કે પછી કે ઉટકવાનો પડે એટલે
સા પીએ.
આવું આવું જ નથી કરતી ને કાંઈ ક્યાંક
મીંદડી બિસાડી ભલે.
થોડીક હાર હોડી તો છો, કદાચ મીંદડી પાસે જ કદાચ આવું સાફ કરાવી નાખતી હોય કાંઈ. હમી બેઠી છે ને મીંદડી પાસે કેમ બાકી તમે જોયું ને? ખોટી વાત હોય તો કહેજો. મીંદડી પાસે આમ ધોવરાવી લે, સાટી જાય ને કે આપણે ઉપાધિ નહીં. હવે આનું પૂરું ધ્યાન રાખવું છે હો ભાઈ. જમકું તો જમકું જ છે.
આપણે જો અત્યારે ભણીને વહી આવ્યા છીએ અને અહીંયા જો ચા બની ગયો છે.
ચાલો બધા ચા પાણી પીવા.
હાલો બધા ચા પીવા. આપણે આમ ગયા હતા જો આપણે આ પપૈયા લઈ આવ્યા આમથી. બધું કાંઈ ઉતાર્યું નથી, વિડીયો લાંબો થઈ જાય એટલે. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.